બોલો મહાકાળી
માત કી જય. બોલો ભૈરવ દાદા કી જય. બોલો અંબે માત કી જય. બોલો બહુચર માત કી જય. બોલો સિકોતર માત કી જય. જય હો, જય હો.
અલા ભાઈ, આપણે બેહવાનું કીધું છે, બેસી જાઓ મિત્રો.
બોલો કાલકા માત કી જય. બોલો મહાકાળી માત કી જય. ભાઈઓ બધા બેસજો, બેસજો યાર, પાછળ દર્શન થાય. બધા બેસી જાઓ મિત્રો.
બોલો મહાકાળી
માત કી જય. બોલો ભૈરવ દાદા કી જય. માતાજીના ગરબા ઉતારવાનો ચડાવો છે પોત્રીસો રૂપિયા.
જય હો, જય હો,
માતાજીના ગરબા ઉતારવાનો ચડાવો છે પાંચ હજાર.
જય હો,
માતાજીનો ગરબો ઉતારવાનો ચડાવો છે પાંચ હજાર પાંચસો.
જય હો, જય હો,
માતાજીનો ગરબો ઉતારવાનો ચડાવો છે છ હજાર રૂપિયા.
જય હો,
છ હજાર પાંચસો.
જય હો,
માતાજીનો ગરબો ઉતારવાનો ચડાવો છે સાત હજાર.
જય હો,
માતાજીના ગરબો ઉતારવાનો ચડાવો છે આઠ હજાર.
જય હો,
આઠ હજાર. માતાજીનો ગરબો ઉતારવાનો ચડાવો છે આઠ હજાર. મિત્રો જેને બોલવું હોય ફટાફટ બોલી જાજો, કારણ કે માતાજીનો ગરબો ઉતારવાનો છે. એક જ મિનિટમાં બોલી જાજો મિત્ર, જેને જે બોલવું હોય ફટાફટ. માતાજીનો ગરબો ઉતારવાનો ચડાવો છે અગિયાર હજાર રૂપિયા.
જય હો, જય હો, જય હો,
બાર હજાર. બાર હજાર. બાર હજાર. ચલો તેર હજાર રૂપિયા ભાઈ.
જય હો,
ચૌદ હજાર.
જય હો,
પંદર હજાર રૂપિયા.
જય હો,
સોળ હજાર રૂપિયા.
જય હો,
સત્તર હજાર રૂપિયા.
જય હો, જય હો,
અઢાર હજાર રૂપિયા. વીસ હજાર.
જય હો,
માત કી જય. જય હો. ચલો માતાજીની ઈચ્છા ભાઈઓ, ચલો આવી જાજો ભાઈઓ પાંચ જણ. અને પેલા તો જે ચડાવવા વાળો વીસ હજાર હોય ભાઈ આવી જાય.
ભાઈ, ગરબા ઉતરાવા દેજો, સાઈડમાં રહેજો.
પેલા જે ભાઈ ચડાવ બોલ્યા હોય તે, પછી બધા પોચ ભાઈઓ આપજો.
શાંતિથી ભાઈ મિત્રો, શાંતિથી ગરબા ઉતરાઈશું આપણે.
કાળી માત કી જય. એ રામજીભાઈ, ગરબો લઈ લો. રામજીભાઈ, રામજીભાઈ ક્યાં છે? પૂછેલો ને માથાના પટા ખબર રાખજો ભાઈ.
મિત્રો, હવે આપણે શાંતિ જાળવીશું
ભાઈઓ બધા સાઈડમાં બેસી જાજો. ભાઈઓ પોતપોતાની જગ્યાએ.
અને ગરબાના ચડાવવા બાદ હવે આપણા ભાઈઓ અહીંયાથી આપણને જે કઈ આપણી ઈચ્છા હોય એ મુજબ આપણે આપીશું.
હવે માતાજીની આજુબાજુ જે ભાઈઓ ઉભા છે તેમને ખાસ નમ્ર વિનંતી કરી કહેવામાં આવે છે, મિત્રો, માતાજીની આજુબાજુ જે ભાઈઓ ઉભા છે તે.